ગુજરાતના ગામડાઓથી લઈને મહાનગરો સુધી આજકાલ દરેક વ્યક્તિ એક જ પ્રશ્ન પૂછી રહ્યો છે, આ વર્ષે કડકડતી ઠંડી ક્યાં ગાયબ થઈ ગઈ? લોકો મૂંઝવણમાં છે કે દર વર્ષ જેવી ઠંડી કેમ અનુભવાતી નથી? જ્યારે શિયાળાની ઋતુ શરૂ થઈ ત્યારે આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે ઠંડી વહેલી આવશે. હવામાન નિષ્ણાતોએ પણ સંકેત આપ્યો હતો કે આ વર્ષે તીવ્ર ઠંડી ફક્ત ત્રીસ દિવસ સુધી મર્યાદિત રહેશે, મુખ્યત્વે ડિસેમ્બરના મધ્યથી જાન્યુઆરીના મધ્ય સુધી. જો કે ડિસેમ્બર પૂરો થવામાં થોડા દિવસો બાકી છે, છતાં ઠંડીનો કોઈ સંકેત નથી. નલિયા સિવાય ગુજરાતના એક પણ શહેરમાં તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી નીચે ગયું નથી. આનાથી લોકો અને નિષ્ણાતોમાં ચિંતા વધી ગઈ છે કે શું ગુજરાતમાં આ વર્ષે તીવ્ર ઠંડીનો અનુભવ થશે અને બદલાતા હવામાન પેટર્નની શું અસર પડશે. નલિયાને પરંપરાગત રીતે ગુજરાતનું સૌથી ઠંડુ સ્થળ માનવામાં આવે છે, પરંતુ આ વખતે અહીં ઠંડીનો અનુભવ થઈ રહ્યો નથી. ગયા વર્ષના ડેટાની સરખામણી કરીએ તો આશ્ચર્યજનક ફેરફાર જોવા મળે છે. ડેટા અનુસાર નલિયા અને રાજકોટ જેવા શહેરોમાં સરેરાશ તાપમાનમાં દશાંશ બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. અમદાવાદ, સુરત અને વડોદરામાં પણ તાપમાનમાં એક ડિગ્રીનો વધારો નોંધાયો છે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે ઠંડી ઓછી થઈ છે. નલિયામાં સામાન્ય રીતે તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી નીચે જાય છે, પરંતુ આ વર્ષે એવું થયું નથી. આ સિઝનમાં વડોદરામાં એક પણ દિવસ એવો નથી જ્યારે તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ કે તેનાથી નીચે ગયું હોય. મીડિયા અહેવાલો અનુસાર સ્કાયમેટ વેધરના મહેશ પાલાવતે ગયા વર્ષના અને આ વર્ષના હવામાન પેટર્નની તુલના કરીને ઘણી મહત્વપૂર્ણ સમજ આપી છે. પશ્ચિમી વિક્ષેપોનો અભાવ. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ પશ્ચિમી વિક્ષેપો ખૂબ જ ઓછા જોવા મળ્યા છે. જ્યારે તેઓ આવવા લાગ્યા ત્યારે ડિસેમ્બરનો અડધો ભાગ પસાર થઈ ગયો હતો. આના કારણે પર્વતોમાં હિમવર્ષા થવાની ધારણા અટકી ગઈ, જેની સીધી અસર ઉત્તર ભારતમાં ફૂંકાતા ઠંડા પવનો પર પડી. પવનની દિશા અને શિયાળાની શરૂઆત. સામાન્ય રીતે પર્વતોમાં હિમવર્ષા પછી ઠંડા પવનો દક્ષિણ તરફ જાય છે. આના કારણે રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં તાપમાન ઘટે છે અને શિયાળો શરૂ થાય છે. જો કે આ વર્ષે વિલંબિત હિમવર્ષાએ આ પ્રક્રિયા અટકાવી દીધી છે. શિયાળાનો સમયગાળો ઘટતો ગયો. પલાવતે એક ચિંતાજનક ફેરફાર દર્શાવ્યો છે. તેમના અનુસાર શિયાળો લગભગ સાઠ દિવસ ચાલતો હતો. તાજેતરના વર્ષોમાં આ સમયગાળો ઘટીને માત્ર ત્રીસ દિવસ થઈ ગયો છે. આ વર્ષે આ સમયગાળો વધુ ટૂંકો રહેવાની ધારણા છે. આગળ શું? અગાઉ એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે ડિસેમ્બરના પહેલા કે બીજા અઠવાડિયામાં હિમવર્ષા શરૂ થશે, પરંતુ એવું થયું નથી. હવે ત્રેવીસ ડિસેમ્બરની આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેના કારણે પર્વતોમાં હિમવર્ષા થઈ શકે છે અને અંતે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ઠંડીનો અનુભવ થઈ શકે છે.